મોક્ષાર્થે શાંતિ યજ્ઞનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયાએ મોરબી નગરપાલિકાના નંદીઘરમાં ખોદકામ કરવાથી અનેક ગૌવંશોના અવશેષો મળી શકે છે તેવો આક્ષેપ કર્યો હતો. મોરબી નગરપાલિકા દ્વારા પંચાસર રોડ પર રખડતા ઢોરના ત્રાસમાંથી મુક્તિ અપાવવાના હેતુથી નંદીઘર બનાવવામાં આવ્યું હતું. જો કે કોંગ્રેસ દ્વારા આ નંદીઘરના નિર્માણમાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. કોંગ્રેસે પાલિકા પાસેથી ખર્ચની વિગતો માંગી હતી, પરંતુ સંતોષકારક જવાબ મળ્યો નથી. લિમ્પ વાયરસના સમયગાળા દરમિયાન આ નંદીઘરમાં રાખવામાં આવેલા અસંખ્ય ગૌવંશોના મોત થયા હતા. કોંગ્રેસનો દાવો છે કે આ મૃત ગૌવંશોને કોઈ પણ માહિતી જાહેર કર્યા વગર નંદીઘર પરિસરમાં જ ખાડા ખોદીને દફનાવી દેવામાં આવ્યા હતા. આ મૃત ગૌવંશોના આત્માની શાંતિ માટે કોંગ્રેસ દ્વારા શાંતિ યજ્ઞનું આયોજન કરાયું હતું.
અને આ બાવને બાવન જણાએ મોરબી નગરપાલિકાની તરિયા ઝાટક કરી લીધી અને જે ભ્રષ્ટાચારી હશે એ ભ્રષ્ટાચારીને હું છોડીશ નહીં. પણ આજે એ મંત્રી બનીને આવ્યા છે, જે ભ્રષ્ટાચારી લોકો હોય એના ઉપર કાયદેસરની કાર્યવાહી આ મંત્રીશ્રી કરે અને ખાલી વાતોના ફણગા ન ફૂટે, પ્રજા આગળ જઈ.
ગુજરાતના મંત્રીશ્રી અને મોરબીના ધારાસભ્યશ્રી કાંતિલાલભાઈ અમૃતિયાએ પણ વારંવાર તટસ્થ તપાસની માગણી કરી હતી. છતાં આજે તપાસના નામે મીંડું છે, ક્યાં ભીનું સંકેલાઈ ગયું છે એ ખબર નથી પડતી. છેલ્લા એક વર્ષથી કોંગ્રેસ